સો હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છે એક્વા બ્લુ વોટર પાર્કમાં અને જે કરજણ, આ બાજુ કરજણ છે ને આ બાજુથી વડોદરાથી અમે આવ્યા છે. અહીંયા કરજણ આવી જશે ને આ કંડારી ગામ છે, ત્યાં જ આ એક્વા બ્લુ વોટર પાર્ક આવ્યું છે. તો ચાલો, આજે આપણે ત્યાંની વિઝિટ કરવાની છે. ફૂલ ઓન મસ્તી મજા કરવાની છે. જો આ આપણી ગાડી, પછી બધા ફેમિલી મેમ્બર્સ છે. આંબાવાડી છે, જુઓ કેરી, જો કેરી, વાવ. જુઓ આ મારો, જો શિવ ફોટો પાડ, નાનુ નાનીનો ફોટો પાડ. એક્વા બ્લુ વોટર પાર્કમાં તમને નાની મોટી એવી બધી જ રાઇડ્સ કરવા માટે મળી જશે અને જો તમે સાથે કિડ્સને લઈને આવો છો તો એમના માટે આ સ્વિમિંગ પુલ છે, જ્યાં પાણી ખૂબ જ ઓછું છે, તો એ એકદમ મજાથી અહીંયા રમી શકશે. હવે છે ટિકિટનો રેટ. તો ટિકિટના રેટની વાત કરું તો અહીંયા તમને 700 રૂપિયા એડલ્ટ માટે, એટલે મોટાઓ માટે છે. ચાઇલ્ડ માટે 450, જેમની હાઇટ 4 ફૂટથી નીચે હશે, અને બાકી 2.5 ફૂટથી નીચે એટલે 1થી 3 એક વર્ષના બાળકો માટે અહીંયા ફ્રી એન્ટ્રી. અહીંયા જુઓ, આ ટાઈપની મોટી રાઇડ્સ પણ મળી જવાની છે અને અહીંયા સેફટીનું પણ ધ્યાન રાખવામાં આવે છે. મારા મધર છે, જેમણે પણ આ રાઇડ્સ એન્જોય કરી હતી. તો જુઓ, એ કેટલા ખુશ છે. અહીંયા તમને તમારા કિંમતી સામાન માટે લોકર રૂમ પણ મળી જવાના છે, જેનો ચાર્જ ફક્ત 100 રૂપિયા છે અને અહીંયા કોસ્ચ્યુમ પણ મળી જાય છે. પણ જો તમે ઘરેથી જ લાઇક્રા મટીરિયલ કે પછી સિન્થેટિક મટીરિયલના કપડાં લઈને આવશો તો પણ ચાલશે. તો જુઓ, અમે બધાએ ત્યાં ફૂલ એન્જોય કર્યો હતો. મારા હસબન્ડને પણ ખૂબ જ મજા આવી હતી અને મારા બંને કિડ્સને પણ ખૂબ મજા આવી હતી. તો જુઓ, અહીંયા તમને વોશરૂમ એરિયા પણ ઘણો મોટો જોવા મળી જશે અને આ ચારે તરફ આંબાવાડિયું છે, જ્યાં નીચે તમે ખાટલા અને ખુરશી નાખીને મસ્ત આરામથી બેસી શકો છો. વોટર પાર્કમાં એન્જોય કર્યા પછી ભૂખ લાગે તો અહીંયા કેન્ટીન પણ મળી જાય છે, જ્યાં બધા ગરમ ગરમ નાસ્તા મળે છે.
તો પછી આ ઉનાળાના વેકેશનમાં અને આટલી ગરમીમાં રાહ કોની જોવાની? જો વડોદરામાં રહેતા હોવ તો નજીકમાં જ આવેલા આ એક્વા બ્લુ વોટર પાર્કમાં તમે આજે જ વિઝિટ કરી શકો છો. તેમજ આવા અવનવા વિડીયો વડોદરાના માર્કેટના કે પછી કોઈ પણ સારી સારી પ્લેસીસના હું લાવતી જ રહું છું. એના માટે પહેલાં તો તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને જો મારા વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર પણ કરવાના છે. અને મારા ઇન્સ્ટાગ્રામ પેજ Dixu_Pradeep Family vlog અને ફેસબુક પેજ પ્રદીપ પરમારને પણ ફોલો કરી દેજો, જેમાં તમને આની મસ્ત એવી રીલ પણ જોવા મળી જશે. તો ચાલો, ફરીથી મળીશ તમને વડોદરાના એક નવા જ વિડીયો સાથે. તો ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.